જય મારુતિ નંદન. મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સમાં આપનું સ્વાગત છે. આજે દરેક વાહનમાં અલગ અલગ કલરની neon light જે 12 વોલ્ટ ઉપર ચાલે છે, અલગ અલગ કલર, તેની ભાવની વાત કરીશ. અલગ અલગ કલરની neon light 12 વોલ્ટ ઉપર જે દરેક વાહનમાં લગાવવા માટે યુઝ થાય છે. આ દરેક કલર અવેલેબલ છે. આ તમે જોઈ શકો છો. આ દરેક વાહનમાં લગાવવા માટે ચાલે 12 વોલ્ટ ઉપર અને કટિંગ પણ કરી શકાય કોઈ પણ જગ્યાએથી. અને વળી વોટરપ્રૂફ આવે છે, જે વોટરપ્રૂફ આવે. નિયોનને આપણે લાઈવ ટેસ્ટ કરશું, તેની લાઇટિંગ કેવી છે તે. આની લંબાઈ 5 મીટર આવે છે, 5 મીટર કમ્પ્લીટ લંબાઈ, એટલે કે 16 ફૂટ આવે. અને આ રોલની વાત કરીએ તો ફક્ત ને ફક્ત તેની કિંમત છે ફક્ત 240 રૂપિયા. જ્યાં તમે લાઇટિંગ એનું જોઈ શકો છો, ફક્ત 240 રૂપિયા કિંમત છે રોલની. અને 5 મીટર આની લંબાઈ આવે છે, એકદમ વોટરપ્રૂફ આવે. આ ગ્રીન કલર, લીલો કલર, આ બ્લુ કલર, તે પણ આપણે ચેક કરી જોઈએ. ફક્ત રોલની કિંમત છે ફક્ત 240 રૂપિયામાં. સંપર્ક કરો અમારો મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સ મહુવા. આ બ્લુ કલર, આ લાઇટ તમે જોઈ શકો છો. ફક્ત 48 રૂપિયા પર મીટર મળશે કમ્પ્લીટ રોલના ભાવ ઉપર. 240 રૂપિયા ગણતરી, 240 રૂપિયામાં કમ્પ્લીટ રોલ. અને તમારે લૂઝ જોઈએ તો લૂઝ પણ મળી જશે, તો 60 રૂપિયાની મીટર આવશે અને કમ્પ્લીટ રોલ લ્યો એટલે 48 રૂપિયાની મીટર આવશે. આ પણ આપણે ટેસ્ટ કરી જોઈએ, તેની પણ લાઇટિંગ આ જોઈ શકો છો, કમ્પ્લીટ 5 મીટર. આ એની લાઇટિંગ દરેક કલરમાં અવેલેબલ છે. આની કિંમત છે રોલની 240. અમારો સંપર્ક કરો Maruti Nandan electricals Mahuva. Neon light online order પણ થઈ જશે. મિનિમમ ઓર્ડર 250 રૂપિયાનો.
અને આ ટુ વ્હીલ માટેની ડ્રમ લાઇટ, જે વ્હાઇટ અને પીળો કલર આવે છે. આ પણ વોટરપ્રૂફ આવે અને ડબલ ફંક્શન આવે છે આમાં. આનું પણ ટેસ્ટિંગ કરીને જોઈ લઈએ. આ ડ્રમ લાઇટનું આપણે ટેસ્ટ કરી જોઈએ. જો આ લાઈવ ડેમો, જે વ્હાઇટ અને યલો કલર આવે છે ડ્રમ લાઇટ આવી રીતે. આમાં ડબલ ફંક્શન મોડ આવે છે. આ એક ફંક્શન અને આ બીજું ફંક્શન. આ જોઈ શકો છો, અલગ અલગ ફંક્શન મોડ અને વોટરપ્રૂફ આવે. આમાં બે ફંક્શન આવે છે, વ્હાઇટ અને પીળી. આ લાઇટની કિંમત છે ફક્ત ને ફક્ત 180 રૂપિયામાં મળશે. જોડીની રેટ 180માં કમ્પ્લીટ જોડી. આવા ને આવા બીજો વિડીયો જોવામાં અમારી આઈડીને ફોલો કરો, મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સ મહુવા, અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.